નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલમાં અને સ્પોકન ઇંગ્લિશના છઠ્ઠા લેક્ચરમાં. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ લેક્ચરથી આપણે જોવાના છે કે કોઈ પણ વાક્યમાં કોઈ પણ પ્રકારની ક્રિયા થતી હોય તો એવા વાક્યો કેવી રીતે બોલવા જોઈએ. તો એમાંય આપણે અલગ અલગ ટેન્સ જોવાના છીએ. તો એમાંય સૌથી વધારે બોલાતો કોઈ ટેન્સ હોય તો એ એક છે simple present tense અને એક સિમ્પલ પાસ્ટ ટેન્સ. વિદ્યાર્થી મિત્રો, આ બે કાળ આવડી ગયા ને એટલે લાઈફ જીંગાલાલા, બરોબર છે? આ બે કાળ જ તમને સમજવા જોઈએ, સૌથી વધારે આ બે કાળ જ બોલાય છે. તમને હું જ્યારે સિમ્પલ પાસ્ટ ટેન્સ પૂરો કરીશ ને પછી ઘણી બધી એવી છે ને એ તમને હું પ્રેક્ટિસ કરાવીશ, એટલે તમે એમાં ખ્યાલ આવશે કે અચ્છા હા, બધી જગ્યાએ તો સિમ્પલ પાસ્ટ અને સિમ્પલ પ્રેઝન્ટનો જ ઉપયોગ થાય છે, કારણ કે ભૂતકાળ અને વર્તમાન કાળની બહુ બધી વાતો થતી હોય છે. તો એમાંય પહેલા આપણે જોવાના છીએ simple present tense. વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ એટલે સાદો અને પ્રેઝન્ટ એટલે વર્તમાન અને ટેન્સ એટલે કાળ. કયા કાળને અંગ્રેજીમાં કેમ યાદ રખાય એના માટેની એક આપણે ટ્રીક, એનો વીડિયો બનાવી દીધો છે, એની લિંક તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ જોઈ શકો છો અથવા તો આપણી ચેનલ ઉપર એ ઉપલબ્ધ છે, તમે ત્યાંથી જોઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અને સૌ પ્રથમ જોઈએ પહેલા એની ડેફિનેશન. ડેફિનેશનનું ગુજરાતી શું થાય ખબર છે વિદ્યાર્થી મિત્રો? વ્યાખ્યા થાય. વ્યાખ્યા એટલે શું કે ભાઈ આ simple present tense છે એ કેવા પ્રકારના વાક્યો બનાવવા માટે અથવા તો કેવા પ્રકારના વાક્યો આપણે બોલવા હોય તો એમાં આ કાળનો ઉપયોગ કરાય. તો એમાં સૌથી પહેલું છે રોજ બરોજની થતી ક્રિયા દર્શાવે, એટલે રોજ જે થતી હોય એવી ક્રિયા. જો ભાઈ, હું રમું છું, ખાઉં છું, જમું છું, મંદિરે જાય છે પપ્પા કે દાદા કે રોજ મંદિરે જતા હોય, અમે રોજ સ્કૂલે જઈએ છીએ, લખીએ છીએ, વાંચીએ છીએ, આ રોજ થતી હોય એવી ક્રિયાઓ છે. તો આવી ક્રિયાઓને દર્શાવવા માટે સૌપ્રથમ તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ઉપયોગ થાય છે. સનાતન સત્ય. વિદ્યાર્થી મિત્રો, સનાતન સત્ય એટલે કેવા વાક્યો? તો કે સનાતન સત્ય એટલે એવા વાક્યો કે જેમાં ભૂતકાળમાં ઈ વાક્યો એમ જ બોલાતા હતા, અત્યારે એમ જ બોલાય અને ભવિષ્યકાળમાં એમ જ બોલાય. એમાં કોઈ દિવસ ભૂતકાળ વાપરી જ ન શકો તમે, એમાં ભવિષ્યકાળ એ ન વાપરી શકો. એક એક્ઝામ્પલ આપો, તમે ઘણીવાર બોલતા હશો કે સૂર્ય પૂર્વમાં ઉગે છે. આ વાક્ય તમે ગુજરાતીમાં તો આમ જ બોલો ને, કોઈ દિવસ કોઈ પાસે તમે એવું સાંભળ્યું કે સૂર્ય પૂર્વમાં ઉગતો હતો તો હું અત્યારે દક્ષિણમાં ઉગે છે? નહીં, આ સનાતન સત્ય વાક્ય છે ભાઈ. ઈ હો હજાર પાંચસો કરોડો વર્ષો પહેલા સૂર્ય પૂર્વમાં જ ઉગતો હતો, આજે પૂર્વમાં ઉગે છે અને અબજો વર્ષ પછી જો પૃથ્વી હશે તો સૂર્ય પૂર્વમાં જ ઉગશે. આ સનાતન સત્ય વાક્ય કહેવાય.
પૃથ્વી ગોળ ફરે છે, તો ભાઈ પૃથ્વી ગોળ જ ફરવાની, અત્યારે ગોળ ફરે. કોઈ એવું તમને સમાજના શિક્ષકે કીધું કે ભાઈ પેલા પૃથ્વી છે ને એ આવી રીતના સ્ટાર આકારમાં ફરતી હતી? નહીં, પૃથ્વી ગોળ જ ફરે. આવા બધાય વાક્યો શું કહેવાય? સનાતન સત્ય વાક્ય કહેવાય. તો આવા વાક્યોને દર્શાવવા માટે હંમેશા આ પ્રકારનો કાળ છે simple present tense, એનો ઉપયોગ થાય છે. પછી કે છે કે દરરોજ કે નિયમિતપણે થતી ક્રિયાઓ દર્શાવવા. એ જે કીધું કે ભાઈ નિયત નિયમિતપણે કે લખું છું, વાંચું છું, જમું છું, ખાઉં છું, પીવું છું, આ નિયમિતપણે થતી હોય એવી ક્રિયાઓ છે, બરોબર છે. આવી ક્રિયાઓને દર્શાવવા માટે આપણે simple present tense નો ઉપયોગ થાય છે. જો હવે કેવો, રમે છે, પછી જમે છે, પછી વાંચે છે, લખે છે, જાય છે અને પીવે છે. બધાયમાં વિદ્યાર્થી મિત્રો છે, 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 છે આવું આવે છે. એટલે ટૂંકમાં કોઈ વાક્ય હોય, પેલા તો પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય હોય ને એમાં જોવાનું કે અમે રમીએ છીએ, અમે જમીએ છીએ, અમે દોડીએ છીએ, અમે વાંચીએ છીએ. જ્યાં જ્યાં વાક્યમાં છેલ્લે છે, છીએ, છું, છા આવા શબ્દો આવતા હોય હંમેશા વર્તમાન કાળ જ હોય અને દરરોજ થતી હોય એવી ક્રિયાઓને દર્શાવવા માટે simple present tense નો ઉપયોગ થાય છે. હવે એના પછી એક્ઝામ્પલ જોઈએ વિદ્યાર્થી મિત્રો. પહેલું એક્ઝામ્પલ છે હું મંદિરે જાઉં છું, તો છેલ્લે છું આવ્યું, તો છું આવે એટલે આનું અંગ્રેજી આવું થાય I go to temple. I એટલે હું, ગો એટલે જાય છે, અને કોઈ સ્થળે જવાની ક્રિયા થતી હોય ને, જે સ્થળ દર્શાવવાનું હોય, જ્યાં ક્રિયા થતી હોય ત્યાં જાય છે, તો એની ઈ હંમેશા સ્થળ છે ને ટુ થી દર્શાવવાનું હોય છે. I go to temple, I go to office, I go to school. તો જે સ્થળે જતા હોય એની પહેલા ટુ નો ઉપયોગ થાય છે. પછી તે મંદિરે જાય છે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે he goes to temple, તો અહીંયા એસ કે એસ વાળું રૂપનું આવ્યું, અહીંયા એસ કે એસ વાળું રૂપ આવ્યું. ભાઈ આવું કેમ? તો આપણે આ નિયમો આજે શીખવાના છીએ કે ભાઈ ક્યારે એસ વાળું રૂપ લગાડવું, ક્યારે ઈએસ વાળું રૂપ લગાડવું, અને આ વાક્ય I go to temple જ કેમ બન્યું ભાઈ? કા એમ નો બન્યું આઈ ટુ ટેમ્પલ ગો, હે, અથવા તો ટુ ટેમ્પલ ગો આઈ એમ બને ના? એ તો એના માટે આપણે અલગ અલગ સ્ટ્રક્ચર જોવા જોઈએ. તો આ સ્ટ્રક્ચર છે એ આપણે જેમ જેમ યાદ રાખશું એમ આપણને વધારે એની ફાવટ આવશે. તો હવે સ્ટ્રક્ચર એટલે કે વાક્ય રચના, કોઈ પણ વાક્ય હોય એને રચવા માટે જે સ્ટ્રક્ચરનો ઉપયોગ થાય, જે વાક્ય રચનાનો ઉપયોગ થાય એને વાક્ય રચના કહેવાય ટૂંકમાં. એમાંય પેલી અફર્મેટિવ. અફર્મેટિવ એટલે થાય વિદ્યાર્થી મિત્રો હકાર. શું થાય? હકાર. તો જુઓ હવે એની હકાર વાક્ય રચના જુઓ, સબ્જેક્ટ આવ્યું, સબ્જેક્ટ એટલે કર્તા. આની વાત આપણે આખી બધી વાત કરી દીધી, કોને સબ્જેક્ટ કહેવાય, કોને વર્બ કહેવાય, વર્બના V one, V two, V three આ શું છે, આના તમામ વિડીયો આપણે જે બધી વાત છે પહેલા વિડીયોમાં વાત કરી દીધી છે, એટલે તમે હજી બધા વીડિયો નથી જોયા. અને સ્પોકનના જેટલા પણ વીડિયો છે વિદ્યાર્થી મિત્રો, બધા લાઈનમાં જોશો ને તો જ વધારે સમજાશે, બાકી અધવચ્ચેથી કાંઈ સમજાશે નહીં. એટલે પહેલેથી આખો કોર્સ કમ્પ્લીટ કરતું જવાનું રહેશે. પછી આવે વી વન, એટલે કે ક્રિયાપદનું વર્તમાનનું રૂપ. આને શું કામ વી વન કીધું છે તો એની વાત આપણે કરી ગયા છે. અને એમાં છેલ્લે એસ અને ઈએસ વાળું રૂપ ક્યારે લાગે તો એ આપણે હમણાં જોશું. એના પછી ઓબ્જેક્ટ આવે અને એના પછી અધર વર્ડ્સ આવશે. એટલે આ વસ્તુ ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં રાખવાની રહેશે, બરોબર છે? હવે એના પછી સરસ મજાની રીતે આપણે જોઈએ કે એસ કે ઈએસ વાળા રૂપ ક્યારે લાગે. એના ચાર પાંચ નિયમો છે, એ નિયમો આપણે જોઈ લીધા એટલે પછી આપણને ખ્યાલ આવશે. હવે એમાં પહેલો નિયમ શું કે છે, જો આપણે તમને યાદ રાખો, મેં એમ બોલ્યો તો I go to school, પણ જ્યારે બીજું વાક્ય આપણે હમણાં જોયું he goes to school, તો જ્યારે આઈ આવ્યો ત્યારે એસ કે ઈએસ વાળા રૂપ નો લાગ્યા, પણ હી આવ્યો ત્યારે એસ કે ઈએસ વાળા રૂપ લાગ્યા. આ બધી નાની નાની વસ્તુઓ તમને ખ્યાલ હોવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની એ છે કે જ્યારે શું કીધું છે કે જ્યારે આપણે એક પેન લઈ લઈ સારી એવી હાલ એવી, તો કે બ્લેક જ લઈ લઈ. ચાલો, તો કે જ્યારે કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન, એક વચન એટલે શું થાય? તો કે કોઈ એક જ વ્યક્તિ હોય, એક એક જ વસ્તુ હોય એને ત્રીજો પુરુષ. તો કે એની વાત આપણે થઈ ગઈ છે કે પ્રથમ પુરુષમાં આઈ અને વી આવે, બીજા પુરુષમાં યુ અને યુ આવે, ત્રીજા પુરુષમાં હી, શી, ઈટ કે કોઈ એક વચન નામ, એક વચન નામ એટલે રામ, શ્યામ, કોઈ એકનું નામ હોય એવા વ્યક્તિને જ્યારે કર્તા તરીકે આવેલા હોય ને ત્યારે જ એસ કે ઈએસ વાળા રૂપ લાગે. આ વસ્તુ ધ્યાનમાં રાખવાનું. એમ બોલું I go to school, અહીંયા એસ ક્રિયાપદની અંતે એસ કે ઈએસ વાળું રૂપ નથી લાગ્યું. શું કામ નથી લાગ્યું? કારણ કે આને કર્તા કહેવાય, સબ્જેક્ટ. જો અહીંયા સબ્જેક્ટ તરીકે ત્રીજો પુરુષ એક વચન, જો અહીંયા હી હોય, શી હોય, ઈટ હોય કે કોઈ એક વ્યક્તિનું નામ આપેલું હોય ને ત્યારે જ અહીંયા એસ કે ઈએસ વાળા રૂપ લગાડવાના, નહીતર લગાડવાના નહીં. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે તો જ તમને ખબર પડશે, નહીતર આમાં કોઈ પણ પ્રકારની કાંઈ ખબર પડશે નહીં. ચાલો હવે એના પછીનું આગળ આપણે વાત કરીએ તો તેણી પાણી પીવે છે, એનું ગુજરાતી સોરી એનું ઇંગ્લિશ શું થાય? તો કે જોઈ લ્યો તમે, તેણી એટલે શી, તો આપણે શી મૂક્યો. હવે તેણી શું છે? ત્રીજો પુરુષ એક વચનમાં આવે, જો હી, શી, ઈટ કર્તા તરીકે હોય ત્યારે જ એસ કે ઈએસ વાળું રૂપ લાગે. તો અહીંયા ક્રિયાપદ શું છે? ડ્રિંક છે. તો ક્રિયાપદ ડ્રિંક છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એસ કે ઈએસ વાળું રૂપ લાગ્યું, જો ડ્રિંક્સ થઈ ગયું અને પછી વોટર છે. અહીંયા આઈ હોત ને કે હું પાણી પીઉં છું તો ખાલી એમ જ થાય I drink water.
તો અહીંયા આઈ ડ્રિંક્સ નો થાય. આપણે પેલો જ નિયમ યાદ રાખવાનો છે કે કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન હોય ત્યારે જ એસ કે ઈએસ વાળા રૂપ લગાડવાના છે. હવે પ્રશ્ન એ થાય ક્યારે એસ વાળું રૂપ લગાડવું અને ક્યારે ઈએસ વાળું રૂપ લગાડવું? તો નિયમ નંબર બે જુઓ, જે ક્રિયાપદની અંતે S, double S, S H, C H, O કે એક્સ આવેલા હોય ક્રિયાપદની અંતે, એટલે અહીંયા દાખલા તરીકે હું તમને કહું ડ્રિંક, તો હવે આ ક્રિયાપદ છે, ક્રિયાપદની અંતે જોવાનું. જો એ ક્રિયાપદની અંતે આવા શબ્દો આવેલા હોય ને અને જો એસ કે ઈએસ વાળું રૂપ લગાડવાનું થાય તો ઈએસ લાગે. દાખલા તરીકે હું તમને કહું ટીચ, તો જો ટીચ એટલે ભણાવવું, તો અહીંયા સીએચ આપેલું છે, તો જો S, double S, H S, C H આવા શબ્દો અહીંયા ક્રિયાપદની અંતે હોય ત્યારે હંમેશા એસ નો લાગે, ત્યારે ઈએસ વાળું રૂપ લાગે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે. હવે જુઓ આઈ ટીચ, તો આઈ ટીચ છે તો અહીંયા આઈ અહીંયા એસ કે ઈએસ વાળું રૂપ નથી લાગ્યું. શું કામ? કારણ કે અહીંયા જો ત્રીજો પુરુષ એક વચન નથી, પ્રથમ પુરુષ છે. અહીંયા ત્રીજો પુરુષ એક વચન છે એટલે ક્રિયાપદની અંતે એસ કે ઈએસ વાળું રૂપ લાગે, એટલે ઈએસ લાગ્યું. શું કામ? કારણ કે અહીંયા ક્રિયાપદની અંતે સીએચ છે. હજી એક એક્ઝામ્પલ આપું તમને, ગો, he goes હોત તો હી સાથે ઈએસ લાગે, કારણ કે છેલ્લે ઓ આપેલો છે, બરોબર? એટલે ક્રિયાપદની અંતે આવા કોઈ શબ્દ અક્ષરો આપેલા હોય ત્યારે ઈએસ લાગે, બાકી ઈએસ લાગે નહીં. હવે જુઓ, જો ક્રિયાપદની અંતે S, double S, S S, C H, O કે એક્સ ન આવેલા હોય ત્યારે એસ લગાડવાનું, આવેલા હોય તો ઈએસ લગાડવાનું. સમજાણું વિદ્યાર્થી મિત્રો? બસ આટલી જ વસ્તુ યાદ રાખવાની. જુઓ ડ્રિંક છે તો અહીંયા ક્રિયાપદની અંતે કાંઈ નથી, પણ એમાં એસ કે ઈએસ લગાડવું હોય તો જો ક્રિયાપદની અંતે આવા કઈ શબ્દો ન આવેલા હોય ત્યારે ફક્ત એસ જ લાગે, તો આ એસ લાગ્યો, બરોબર છે. હાલો એના પછીનો I make છે તો ઈએસ લાગ્યો. હવે તમને આ એમ ન થવું જોઈએ કે સર અહીંયા તો સીએચ કે એ કે એવું કઈ છે નહીં, તો આ કેમ ઈએસ થઈ ગયો? અરે આ ઈ તો ઈ ભાઈ પોતે ઘરે જ લઈને આવ્યા હતા, આપણે ક્યાં આપ્યો છે? આપણે તો ખાલી એસ જ આપ્યો છે, બરોબર? એ તો એના ઘરે જ લઈને આવે, એમાં આપણને કઈ પ્રશ્ન ન હોવો જોઈએ. હવે વાય વાળા નિયમો જોઈએ કે જો ભાઈ ક્રિયાપદની અંતે વાય આવે ને તો નિયમ બદલી જાય, તો એસ કે ઈએસ વાળા નિયમો ન લાગે. તો જો ક્રિયાપદની અંતે વાય હોય અને વાયની પહેલા વ્યંજન હોય, હવે સ્વર કોને કહેવાય, વ્યંજન કોને કહેવાય, કેટલા સ્વર છે, કેટલા વ્યંજન છે, એની તમામ પ્રકારની વાતો ચીતો આપણે પહેલા લેક્ચરમાં કહી ગયા છીએ અને એકદમ ટ્રીક સાથે તમને વાત કરાવી હતી, તમે એકવાર જોઈ લેજો. હમ તો વ્યંજન આવેલો હોય, પાંચ સ્વર છે, એ આઈ ઓ યુ, એના સિવાયના બધા શું છે? વ્યંજન છે. જો વ્યંજન આવેલો હોય તો વાય નો શું કરી નાખવાનો? આઈ, અને પછી ઈએસ લગાડવાનો. દાખલા તરીકે હું તમને કહું સી આર વાય, ક્રાય એટલે રડવું થાય. હવે છેલ્લે શું છે? વાય. હવે આમાં એસ કે ઈએસ વાળા રૂપ લગાડવાના હોય તો અહીંયા વાય જોવાનો, વાયની પહેલા શું છે? અચ્છા આ વ્યંજન છે. તો વ્યંજન હોય ને ત્યારે આમાં એસ કે ઈએસ વાળું રૂપ લગાડવાનું, ત્યારે આ વાય છે ને એ દૂર થઈ જાય અને એનો આઈ થઈ જાય અને પછી ઈએસ લાગે, એટલે ક્રાયનું થઈ જાય C R I E S, cries થઈ જાય. એવી જ રીતે ટ્રાય, ટી આર વાય, વાય છે એની આગળ વ્યંજન છે તો વાય નો આઈ અને ટ્રાઈઝ થઈ જાય. ફ્લાય છે, તો આવા ઘણા બધા એના એક્ઝામ્પલ છે. જુઓ, ક્રાય, ટ્રાય, બરોબર છે. હવે હાલો, ક્રિયાપદની અંતે વાય હોય ને વાયની પહેલા સ્વર હોય તો વાય નો આઈ કરીને ઈએસ લગાડો. પણ ક્રિયાપદની અંતે વાય હોય ને વાયની પહેલા જો સ્વર આવેલો હોય તો કાંઈ નહીં કરવાનું, વાય ને એમ નામ રાખવાનો અને એસ લગાડી દેવાનો. દાખલા તરીકે પ્લે, પ્લે છે તો પ્લે માં છેલ્લે વાય છે, વાયની પહેલા શું છે? સ્વર છે, તો કાંઈ નહીં કરવાનું, સીધું એસ લાગે. બી યુ વાય બાયઝ, તો વાય છે, વાયની પહેલા યુ સ્વર છે તો વાય લાગે, એસ લાગે, કાંઈ વાય નો આઈ કરીને એસ કરવાનો નથી. તો આટલા નિયમો છે એ આપણને યાદ હોવા જોઈએ, બરોબર છે. ચાલો હવે એક એક્ઝામ્પલ જોઈએ. આ ઘણા બધા એક્ઝામ્પલ આપેલા, તમે જુઓ. હું છાપું વાંચું છું, હું એટલે આઈ. હવે આઈ આવ્યો એટલે આઈ એટલે ત્રીજો પુરુષ એક વચનમાં આવે. આપણને પેલા તો ખબર હોય છે ત્રીજો પુરુષ એક વચનમાં હી, શી અને ઈટ અને કોઈ એક વચન નામ આપેલું હોય ને ત્યારે જ ક્રિયાપદની અંતે એસ કે ઈએસ લગાડવાના. આપણે આમાં જુઓ, અહીંયા ક્રિયાપદની અંતે આઈ છે, સોરી અહીંયા કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન છે નથી, તો અહીંયા એસ કે ઈએસ વાળું રૂપ લાગે? નો લાગે. કર્તા કોણ છે? આઈ. આઈ એટલે હું. પછી ક્રિયાપદનું એસ કે ઈએસ વાળું રૂપ પણ વી વન મૂળ રૂપ, તો વાંચવું એટલે શું થાય? રીડ થાય. આપણે આમાં ક્યાંય વી ટુ નો વી થ્રી નો ઉપયોગ જ નથી કરવાનો, તો રીડ મૂક્યું, એસ કે ઈએસ લાગે? નો લાગે. જો અહીં હી શી ઇટ હોત તો રીડ્સ થાત. અને છાપવું એટલે newspaper, I read a newspaper. તે છાપું વાંચે છે. હવે તે એટલે હી, તો હી પછી રીડ ક્રિયાપદ છે, તો એમાં તમારે એસ કે ઈએસ લગાડવું પડે, કારણ કે આ ત્રીજો પુરુષ એકવચન છે, અ ન્યૂઝ પેપર. એના પછી અમે રાજકોટમાં રહીએ છીએ. અમે એટલે વી, રહેવું એટલે લીવ. હવે વી લીવ, લીવ એટલે રહેવું થાય, બરોબર છે. પણ અહીંયા એસ કે ઈએસ વાળું રૂપ લાગે? નો લાગે, કારણ કે આ ત્રીજો પુરુષ એક વચન નથી. તો વી કર્તા પછી ક્રિયાપદનું મૂળ રૂપ અને જ્યાં રહેતા હોય અહીંયા ઇન રાજકોટ. તમે અમને જાણો છો, તો તમે એટલે યુ, યુ સાથે જાણવું એટલે નો, તો you know અસ. હવે કદાચ અહીંયા તેણી મને જાણે છે એમ હોત તો તો શી નોઝ મી થઈ જાત, કારણ કે અહીંયા સી એટલે ત્રીજો પુરુષ એક વચન આવે તો એસ કે એસ વાળું રૂપ લાગે. હવે અહીંયા જુઓ, તેઓ ચાલવા માટે જાય છે. તેઓ એટલે ધ્યેય, પછી સીધું ક્રિયાપદ. ઓલું સ્ટ્રક્ચર યાદ રાખવાનું, કર્તા પછી વી વન નું એસ કે એસ વાળું રૂપ, કૌંસમાં એસ કે એસ. જો કર્તા ત્રીજો પુરુષ એક વચન હોય તો એસ કે એસ લગાડવાનું, નહીતર મૂળ રૂપ મૂકી દેવાનું. તો ધ્યેય પછી ક્રિયાપદ એટલે જાવું, એટલે કે ગો ફોર અ વોક. લોકો એટલે કે પીપલ, પીપલ બહુવચન છે એટલે અહીંયા સેલિબ્રેટ, લોકો ઉજવે છે શું? દિવાળી, પીપલ સેલિબ્રેટ. પણ અહીંયા એક વ્યક્તિ હોત તો સેલિબ્રેટ્સ આવે, પણ અહીંયા વધારે છે. મારા શિક્ષક મને અંગ્રેજી શીખવાડે છે, તો મારા શિક્ષક એક જ વચન થયું, મારા એક શિક્ષક છે, બરોબર છે? તો ટીચીસ આવ્યું, જોયું તમે? એસ કે એસ. શું કામ ઈએસ આવ્યું? કારણ કે છેલ્લે ક્રિયાપદની અંતે સીએચ છે, એટલે બધાય નિયમો લગાડવાના. જો કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન હોય તો એસ કે ઈએસ લાગે, નહીતર ન લાગે. Teaches me English. તેણી રૂમમાં રડે છે. તેણી એટલે ત્રીજો પુરુષ એક વચન, એટલે સાદો વર્તમાન કાળ હોય તો એસ કે ઈએસ લગાડવાનો. તો તેણી એટલે શી, ક્રાય નું ક્રાઇઝ થઈ જાય, ખબર છે કે વાય હોય, વાયની પેલા વ્યંજન હોય તો વાય નો આઈ કરીને ઈએસ લગાડવાનું. ઇન the room. તે ફૂટબોલ રમે છે, હી પ્લેઝ થઈ જાય. હી પ્લે કોઈ દિવસ નો આવે. આ હું ફૂટબોલ રમું છું તો I play football. હું અમે ફૂટબોલ રમીએ છીએ તો we play football. પણ અહીંયા ત્રીજો પુરુષ એક વચન આવે એટલે ક્રિયાપદની અંતે એસ કે એસ વાળું રૂપ લગાડવું માટે છે, એટલે લઈ લેજો. ચાલો, એના પછી આપણે નેગેટિવ સ્ટ્રક્ચર છે. તો નેગેટિવ સ્ટ્રક્ચરમાં સબ્જેક્ટ આવે, પછી ડુ અને ડઝ આવે, પછી નોટ આવે, પછી વી વન આવે. હવે તમને એક પ્રશ્ન થવો જોઈએ, સર એસ કે એસ વાળું રૂપ આમાં નો આવે? તો નો આવે. હંમેશા એક વસ્તુ યાદ રાખજો કે ડુ અને ડઝ જે વાક્યમાં આવે ને એ વાક્યમાં હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ જ હોય, ક્યાંય એસ કે એસ વાળું રૂપ લાગે નહીં. ભલે પછી કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન હોય, ગમે એ હોય, પછી ઓબ્જેક્ટ ને પછી અધર વર્ડ્સ. પણ હવે આપણને એ ખબર હોવી જોઈએ ક્યારે ડુ લાગે ને ક્યારે ડઝ લાગે, બરોબર છે? તો જ્યારે કર્તા તરીકે આઈ, વી, you, they અને પ્લુરલ નેમ એટલે કે બહુવચન નામ, અહીંયા કર્તા તરીકે આઈ હોય, વી હોય, યુ હોય, ધે હોય કે બહુવચન નામ હોય. બહુવચન નામ એટલે રામ અને શ્યામ, ગીતા અને નીતા, આવા બહુવચન, તો એની સાથે હંમેશા ડુ લાગે. તો હવે ડઝ કોની સાથે લાગે? તો ડઝ હંમેશા હી, શી, ઇટ અને સિંગ્યુલર નેમ એટલે કે ત્રીજો પુરુષ એક વચન હોય ને એની સાથે હંમેશા ડઝ લાગે. આટલો આપણને ખ્યાલ હોવો જોઈએ, બરોબર છે? આટલો એક સ્ક્રીનશોટ પાડી લેવો, બાકી વિડીયોને વારંવાર જોતું રહેવું અને ગમે તો લાઈક કરવાની, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની. આવા સરસ મજાના વીડિયો વારંવાર તમારા માટે મુકાતા રહેશે અને તમે એન્જોય કરતા રહેજો. કોમેન્ટ કરીને જણાવી શકો છો કે તમને કેવા લાગી રહ્યા છે વીડિયો, બરોબર છે? પહેલું એક્ઝામ્પલ જુઓ, તે નોકરી કરતી નથી. હવે ખાલી નથી આવે ને એટલે વર્તમાન કાળ જ હોય. તો તે એટલે અહીંયા તે આપણે એમ કહી શકાય. જો હવે અહીંયા ખાલી તે આપ્યું છે તો આપણે હી નો મૂકી શકીએ. તો તમે તેમ કહો કા સાહેબ તે એટલે દીધે, અરે અહીંયા કરતી એમ કીધું છે, તો ભાઈ કરતી એટલે છોકરી હોય, તે નહીં કે છોકરો કઈ કરતી હોય. તો તે એટલે શી. હવે શી સાથે ડુ કે ડઝ? Yes, does. તો she does not do a job. વિદ્યાર્થી મિત્રો, do does not ને આપણે ડઝન્ટ પણ આપણે કહી શકીએ છીએ, do not ને આપણે ડોન્ટ પણ કહી શકીએ છીએ. સ્પેલિંગ યાદ ન રહે ને ડઝ not ને ડઝન્ટ ના, તો શું કરવાનું? પેલા ડઝ લખવાનું, એની સાથે જ ભેગું નોટ લખી દેવાનું, ડઝ not. પછી આ જે હોય ને ઓ કાઢીને ઉપર ડેશ લગાડી દેવાનો, એટલે ડઝન્ટ થઈ જાય. Do not માં એમ જ થાય, ડોન્ટ થઈ જાય, બરોબર છે?
ચાલો, બીજું વાક્ય જોઈએ. કેટલાક લોકો નિયમો પાળતા નથી. હવે કેટલાક લોકો એટલે સમ પીપલ. હવે સમ પીપલ એટલે બહુવચન થઈ ગયું, તો બહુવચન સાથે ડુ કે ડઝ? યસ, do આવે. તો અહીંયા જો do not એટલે ડોન્ટ લખ્યું છે. હવે પાળવું એટલે ફોલો થાય અને નિયમો એટલે rules. Some people don't follow the rules. કર્તા do not, ક્રિયાપદનું મૂળ રૂપ અને કર્મ. આ ના લાઈનમાં તમે કરતા જાઓ, થોડીક પ્રેક્ટિસ કરો એટલે આવડી જ જાય. તે મને સારી રીતે જાણતો નથી. ભાઈ, તે મને તું મને સારી રીતે જાણતો નથી, તને ખબર નથી હું કોણ છું. હા, તો તે એટલે હી, મને જાણતો નથી, શી ડઝન્ટ, જાણવું એટલે નો, મી વેરી વેલ. તો ભાઈ મને સારી રીતે જાણતો નથી, તું ઓળખી ઓળખતો નથી હું કોણ છું. તો એમાં ઈ વાક્ય બોલે. ચાલો, એના પછી ઇન્ટ્રોગેટિવ. હવે ઇન્ટ્રોગેટિવ ક્વેશ્ચનમાં કોઈ ને, હવે એમાં પેલી છે, આને કહેવાય આપણે non W H. Non W H એટલે કે જેમાં પ્રશ્ન તો પૂછાયેલો હોય પણ ડબલ્યુ એચ ફેમિલી મેમ્બર થી ન પૂછાયેલો હોય. ડબલ્યુ એચ ફેમિલી મેમ્બરનો વીડિયો તમે જોયો હશે ને, મારો ડબલ્યુ એચ ફેમિલી મેમ્બરનો હમણાં જ મૂકેલો છે બહુ મસ્ત રીતે, તો જ તમને હવે બધીની પ્રશ્નાર્થ વાક્ય રચના સમજાશે, નહીતર એ કંઈ સમજાશે નહીં. તો હજી સ્ટોપ કરીને પેલા એ વીડિયો જોઈ લ્યો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એમ લખ્યું છે કે ડબલ્યુ એચ ને ફેમિલીની મેમ્બરની જે લિંક છે ને, અહીંયા જ ટચ કરીને પેલા એ જોઈ લ્યો ને પછી આ જોજો, તો જ મજા આવશે. તો પેલા do does આવે, પછી સબ્જેક્ટ આવે. હંમેશા એક વસ્તુ યાદ રાખવાની, પ્રશ્નાર્થ વાક્ય રચના કોઈ દિવસ સબ્જેક્ટ થી સારું થાય નહીં, બરોબર? Do does, subject, V one, object, other words અને છેલ્લે મસ્ત મજાનો ક્વેશ્ચન માર્ક ભૂલાય નહીં. શું તમે વાંચો જ છો? હે, શું તમે વાંચો છો? તો તમે પેલા તો એવું કરશો ને, વોટ આ શું આપ્યું છે ને એટલે વોટ મૂકી દેશો. વિદ્યાર્થી મિત્રો, ક્યારે મૂકવું નહીં, ખોટું પડી જશે. શું કામ ન મુકાય? તો હવે હું તમને કહી દઉં, તમને જસ્ટ પૂછે છે કે શું તમે વાંચો છો, તો તમે જવાબ શું દેશો? હા. તમે શું વાંચો છો એવો પ્રશ્ન પૂછે ને તો વોટ થી પ્રશ્ન પૂછાય, પણ આ જસ્ટ તમને પૂછે છે. અને હંમેશા એક વસ્તુ યાદ રાખજો કે do does થી પ્રશ્ન પૂછાયેલો હોય ને અથવા તો કોઈ પણ પ્રકારના હેલ્પિંગ વર્બ થી પ્રશ્ન પૂછાયેલો હોય ને, એમાં હંમેશા યસ અને નો માં જ જવાબ દેવાનો હોય છે. આ આપણને ખ્યાલ હોવો જોઈએ, બરોબર છે? ઓકે, તો હવે આનું વાક્ય શું થાય કે પેલા તો તમે વાંચો છો, તો પેલા ડુ કે મૂકવું કે ડઝ મૂકવું એ કેના ઉપરથી ખબર પડે? સબ્જેક્ટ. તો અહીં સબ્જેક્ટ કોણ છે? તમે. તમે એટલે યુ, તો યુ સાથે ડુ આવે કે ડઝ? Do એટલે ડુ, પછી સબ્જેક્ટ you અને પછી ક્રિયાપદ રીડ. Do you read? તમે વાંચો છો એવો પ્રશ્ન પૂછાયેલો છે. શું મીનાક્ષી જામનગર જાય છે? તો શું મીનાક્ષી જામનગર જાય છે, તો શરૂઆત do does થી થાય. તો હવે ડુ થી થાય કે ડઝ થી? તો હવે પેલા કર્તા કોણ છે? મીનાક્ષી. મીનાક્ષી એક વચન કે બહુવચન? એક વચન. તો એક વચન હોય તો હંમેશા ડઝ થી થાય. હવે પછી કર્તા મૂકો મીનાક્ષી.
તો ડઝ મીનાક્ષી પછી ક્રિ- કર્તા ક્રિયાપદ ગો ટુ જામનગર. જોયું ને, ડોક્ટર જેવા અક્ષર થાય. પેલા હું ડોક્ટર જ થવા નતો, પણ પછી એ બધા કે રહેવા દો તમે, નહીં ભેગું થાય. Does Meenakshi go to Jamnagar? શું મીનાક્ષી જામનગર જાય છે? તો આવા વાક્યો છે એ હંમેશા do does થી બનતા. હવે ડબલ્યુ એચ ફેમિલી આવે, જો તેમાં કાંઈ નથી, ડબલ્યુ એચ પછી do does મૂકવાનું, પછી સબ્જેક્ટ, પછી વી વન ને પછી ઓબ્જેક્ટ. તમે શું વાંચો છો? જો શું શરૂઆતમાં હોય ને તો do does થી પ્રશ્ન પૂછ, શું અંદર હોય ને તો વોટ થી પ્રશ્ન પૂછવાનો થાય, બરાબર? તો હવે શું એટલે પેલા તો વોટ આવ્યું, પછી તમે એટલે યુ થાય, તો યુ સાથે ડુ કે ડઝ? તો ડુ મૂક્યું. What do you read? તમે શું વાંચો છો? આવો પ્રશ્ન તમે પૂછી શકો. હવે સ્ટાર વાળી ફેમિલી મેમ્બર, જો આ સ્ટાર શું છે, ડબલ્યુ એચ શું છે ને, એ તો તમે જ્યારે જ્યારે એ ડબલ્યુ એચ નો આખી મેં આખી આમાં કથા કીધી છે કે શું કામ ડબલ્યુ એચ કહેવાય, શું કામ સ્ટાર. આવી વાક્ય રચના કોઈ અલગ કરીને ક્યાંય કોઈ જગ્યાએ દેશે નહીં, યુટ્યુબમાં નહીં, કોઈ પણ જગ્યાએ. આ ફક્ત Vijay Nakiya પાસેથી જ અવેલેબલ છે અને ત્યાંથી જ તમને મળી શકે, બરોબર છે? એટલે આ મેં અલગ રીતે બનાવેલી છે, જેથી તમને આ ચાર શબ્દો, એક વિચ, એક વુઝ, એક how many અને એક how much, આ પ્રકારની શબ્દોથી જ્યારે પ્રશ્ન પૂછાયેલા હોય ત્યારે ફક્ત આ વાક્ય રચનાનો જ ઉપયોગ કરી શકો તમે. તો એમાં ને આમાં ફેર શું છે? તો આ ડબલ્યુ એચ વાળા શબ્દો છે ને એમાં તરત do does આવે, અને અહીંયા ડબલ્યુ એચ વાળા શબ્દો હોય ને તો અહીંયા વાક્ય રચનામાં ફેરફાર છે. અહીંયા સબ્જેક્ટ નો આવે, અહીંયા થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, અહીંયા આવે ઓબ્જેક્ટ. એટલે ડબલ્યુ એચ સ્ટાર પછી ઓબ્જેક્ટ પછી do does પછી સબ્જેક્ટ પછી વર્બ અને પછી અધર વર્ડ. જો પછી પાછું અહીંયા ઓબ્જેક્ટ મૂકવું નહીં, નહીં તો ડખા થઈ જશે, બરોબર? તો હવે અહીંયા જો ઓબ્જેક્ટ છેલ્લે આવતું હતું, પણ અહીંયા છે ને ડબલ્યુ સ્ટાર, આ which, whose, how many, how much, એની સાથે ઓબ્જેક્ટ હંમેશા આગળ આવી જાય. Which car, whose car, how many car, how much milk, how much drink, sorry, how much uh, water, how much uh, ઘી. તો આ બધી વસ્તુ છે એની સાથે ઓબ્જેક્ટ હંમેશા ભેગું જ આવે. એટલા માટે આ ચાર શબ્દોથી જ્યારે પ્રશ્ન પૂછવાનો હોય ને ત્યારે ડબલ્યુ સ્ટાર વાળી વાક્ય રચનાનો ઉપયોગ કરવાનો થાય છે. તો જો અહીંયા ઓબ્જેક્ટ છે હો. તમે કયો મોબાઈલ ખરીદો છો? કયો એટલે વિચ. તો આમાં વિચ વાળું એટલે આપણે ડબલ્યુ સ્ટાર નો ઉપયોગ કરવાનો થાય. તો વિચ પછી મોબાઈલ હોય ને ભેગો જ લઈ લેવાનો હોય. Which mobile do you buy?
આવી રીતે આનું વાક્ય થશે. જો થઈ ગયું, Which mobile do you buy? તમે કયો મોબાઈલ ખરીદો છો? તો જો આમાં મોબાઈલ છે એ આગળ આવી ગયું એટલે આપણે એને ડબલ્યુ એચ સ્ટાર કીધી. અહીંયા વોટ પછી કર્તા ને કર્મ એ બધું છેલ્લે આવે, સોરી કર્તા ને કર્મ, પણ અહીંયા મોબાઈલ છે ને એ હંમેશા આગળ આવી જતો હોય છે. આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. હવે વિદ્યાર્થી મિત્રો નેગેટિવ ઇન્ટ્રોગેટિવ, કે કોઈ આપણે ઘણીવાર પ્રશ્ન એવો પૂછતા હોય એમાં નકાર એ હોય, શું તમે સ્કૂલે નથી જતા? શું તમે ચા નથી પીતા? શું તમે પાણી નથી પીતા? તો આવા પ્રશ્નોનો જવાબ કેવી રીતે બનાવવાનો? તો જુઓ એમાં do does હોય, પછી સબ્જેક્ટ હોય, પછી નોટ મૂકી દેવાનું. હંમેશા સબ્જેક્ટ પછી નોટ મૂકી દેવાનું, બાકી બધું તો એમનામ જ છે આગળની વાક્ય. શું તેણી શાળાએ નથી જતી? તો શું એટલે તો આપણે પેલા ડુ કે ડઝ થી મૂકે, તો તેણી છે એટલે આપણે ડઝ થી શરૂઆત થાય. ડઝ પછી કર્તા સબ્જેક્ટ કોણ છે? તેણી એટલે શી, પછી નોટ મૂકી દેવાનું, પછી ક્રિયાપદનું મૂળ રૂપ એટલે ગો ટુ ક્યાં? શાળાએ એટલે કે school, question mark. Does she not go to school? આવી રીતે આનું વાક્ય બનતું હોય છે. Does she not go to school? પછી શા માટે તમે ચા નથી પીતા? Why do you not drink tea? તો જો ડુ પછી સબ્જેક્ટ અને પછી નોટ મૂકી દેવાનું એટલે એની પ્રશ્નાર્થ નકાર બની જતી હોય છે. હાલો એના પછી હુ, કે જેમાં સબ્જેક્ટ ન હોય પણ સબ્જેક્ટ ફાઇન્ડ આઉટ કરવા માટે હંમેશા હુ વાળી વાક્ય રચનાનો ઉપયોગ થતો હોય છે. તો હુ છે આની તમે ક્રિયા એસ કે એસ વાળા રૂપ છે એની તમે હકાર વાક્ય રચના યાદ કરો તો સબ્જેક્ટ પ્લસ વી વન એનું એસ કે એસ કે એસ વાળું રૂપ પ્લસ ઓબ્જેક્ટ અને પ્લસ અધર વર્ડ્સ, આ હકાર વાક્ય રચના છે. હવે આની હકારમાંથી તમે એસ કાઢી નાખો સબ્જેક્ટ, એની જગ્યાએ હુ મૂકી દો અને છેલ્લે ક્વેશ્ચન માર્ક મૂકી દો એટલે આની હુ વાળી વાક્ય રચના થઈ ગઈ. જોઈ લ્યો છે હુ, એસ કે એસ વાળું રૂપ, ઓબ્જેક્ટ, અધર વર્ડ્સ ને છેલ્લે ક્વેશ્ચન માર્ક. સબ્જેક્ટ કાઢ્યો શું કામ? કારણ કે ભાઈ સબ્જેક્ટ ને ફાઇન્ડ આઉટ કરવા માટે તો આપણે આ પ્રશ્ન પૂછતા હોઈએ છીએ. તો જો કોણ કેરી ખાય છે? કોણ એટલે હુ, હુ પછી એ ક્રિયાપદ શું છે? ખાવું એટલે ઈટ. હવે અહીંયા એક પ્રશ્ન થાય કે સર અહીંયા કર્તા છે ને તો એસ કે એસ વાળું કેમ લગાડવું? તો વિદ્યાર્થી મિત્રો હુ વાળું હોય ને બધા સાથે એસ કે એસ ઝીકવાનું, બરોબર? તો અહીંયા ગમે એ હોય એસ તો મૂકી જે લાગતો એ નિયમ લગાડી જ દેવાનો, બધા સાથે એસ કે એસ લાગે. હવે કર્તા છે જ ને એટલે એસ કે એસ લગાડો જ ભાઈ. Who eats a mango? Question mark. આવી રીતે આનું વાક્ય થતું હોય છે. જો થઈ ગયું who eats a mango. વિદ્યાર્થી મિત્રો અહીંયા simple present tense પૂરો થઈ ગયો છે. આપણી ચેનલને હજી તમે સબસ્ક્રાઇબ નથી કરીને તો પહેલા સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આવા સરસ મજાના વીડિયો છે એ મને બનાવવાની એટલી ઉત્સુકતા થાય છે, કારણ કે તમે એટલો આપણી ચેનલને પ્રેમ કરો છો, સપોર્ટ કરો છો કે રોજે ઘણા બધા સબસ્ક્રાઇબર આવતા રહે છે, લાઇક્સ પણ બહુ તમે કરો છો, કોમેન્ટ્સ પણ બહુ સારી સારી કરો છો. અને ખાસ તો આપણે Spoken English નો course આ ચાલુ કર્યો છે, તો હજી તમારે એના કરતા બેટર શીખવું હોય ન કહેવાય, બરોબર છે? કાંઈ એટલે કાંઈ ન કહેવાય. તો આપણે હજી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો વિડીયોને અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આના વધારે ને વધારે પ્રેક્ટિસ કરવા માટે તમે અને હું મળશું એમ the learning એપમાં. હું આશા રાખું છું કે તમે મારી સાથે જોડાશો એપમાં લાઈવ, બરોબર છે? ઓકે, તો આવા નવા નવા વીડિયો સાથે ફરી મળીશું. તે સુધી thank you, ધન્યવાદ.